તો dhorajiમાં સ્માર્ટ મીટરને લઈ લલિત વસોયાનું નિવેદન સામે આવ્યું છે, જ્યાં Vasoyaએ સરકાર અને વીજ કંપનીઓ પર આક્ષેપો કર્યા છે. સ્માર્ટ મીટરથી ગ્રાહકો લૂંટાઈ રહ્યા હોવાના Vasoyaએ આક્ષેપ કર્યા છે. તો રાજ્યભરમાં વીજ કંપનીઓ દ્વારા લગાવાઈ રહ્યા છે સ્માર્ટ મીટર. સરકારે ગ્રાહકોને લૂંટવા આપ્યો છે વીજ કંપનીને પરવાનો. કહી શકાય કે સ્માર્ટ મીટરના રિચાર્જ સમયે વસૂલાય છે એડવાન્સમાં જીએસટી. તો સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો કોંગ્રેસ દ્વારા આંદોલન કરાશે. મહત્વનું છે કે સ્માર્ટ મીટરને લઈ લલિત વસોયાએ નિવેદન આપ્યું છે, જ્યાં Vasoya સરકાર અને વીજ કંપનીઓ પર આક્ષેપ કર્યા છે, જ્યાં સ્માર્ટ મીટરથી ગ્રાહકો લૂંટાઈ રહ્યા હોવાના Vasoyaએ આક્ષેપ કર્યા છે. રાજ્યભરમાં વીજળી કંપનીઓ દ્વારા લગાવી રહ્યા છે સ્માર્ટ મીટર, જ્યાં સરકારે ગ્રાહકોને લૂંટવા આપ્યા છે વીજ કંપનીને પરવાનો. તો સ્માર્ટ મીટરના રિચાર્જ સમયે વસૂલાય છે એડવાન્સમાં જીએસટી. તો સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો કોંગ્રેસ દ્વારા આંદોલન કરાશે.
ગુજરાત સરકારે અને ચારેય વીજ કંપનીઓએ જે સ્માર્ટ મીટર મૂકવા માટેનો જે નિર્ણય કર્યો છે, એ નિર્ણય અધકચરો નિર્ણય છે. એનાથી લોકોની અંદર, વીજ ગ્રાહકોની અંદર રોષની લાગણી છે અને સારા એ ગુજરાતની અંદર જ્યાં સ્માર્ટ મીટરો મૂકવામાં આવ્યા છે ત્યાંના ગ્રાહકો ખુલીને આ સ્માર્ટ મીટરનો વિરોધ એટલા માટે કરી રહ્યા છે કે એમના વપરાશ કરતા વધારે પૈસા આ સ્માર્ટ મીટરોની અંદર કપાઈ રહ્યા છે. અને આ ઉપરાંત જે સ્માર્ટ મીટરમાં એડવાન્સ જે પ્રીપેડ કનેક્શન છે, એટલે એડવાન્સમાં જે પૈસા ભરવામાં આવે છે એ પૈસા ઉપર જીએસટી ગ્રાહકો વપરાશ કરે એ પહેલા જીએસટી ઉઘરાવવામાં આવે છે. આ એક દુઃખદ નિર્ણય છે, કારણ કે વપરાશ કરતા ચીજ વસ્તુઓનો વપરાશ કરે એ ઉપર એને જીએસટી લાગે છે, પરંતુ સરકાર દ્વારા એડવાન્સમાં જીએસટી ઉઘરાવી અને ગ્રાહકોને લૂંટી રહી છે. જાણે ગુજરાતના ગ્રાહકોને લૂંટવા માટેનો પીરો પરવાનો ગુજરાત સરકાર અને ચારેય વીજ કંપનીઓને આપવામાં આવ્યો હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કોંગ્રેસ પાર્ટી પ્રદેશ કક્ષાએથી નિર્ણય કરી અને આખા ગુજરાતની અંદર જે જે જગ્યાએ સ્માર્ટ મીટરો મૂકવામાં આવ્યા છે અને ગ્રાહકોની જે ફરિયાદો છે એ ફરિયાદોનું કલેક્શન કરી આવતા દિવસોની અંદર લોકોનો અવાજ ગુજરાત સરકાર સામે, પીજીવીસીએલ કંપનીઓ સામે રજૂ કરી અને વિરોધ કરશે.